રાજકોટમાં પ્રનગર પોલીસ મથક વિસ્તારમાં દારૂના ધંધાના ગેરકાયદે કરવામાં આવેલા બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. અગાઉ અનેક વખત દારૂના ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂકેલા બુટલેગર નજીક ઉર્ફે નજીર ઉર્ફે મુન્ના ઠાસરિયાનું ગિરનાર સિનેમાની બાજુમાં શેરીમાં આવેલા ગેરકાયદે મકાન પર બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું હતું. કાર્યવાહી કરવામાં આવી ત્યારે રાજકોટ ડીસીપી ઝોન બે જગદીશ બાંગરવા, પ્રનગર પીઆઈ વસાવા, ડી સ્ટાફ સહિતનો પોલીસ કાફલો ખડે પગે રહ્યો હતો.
તાજેતરમાં જ એવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવેલી હતી કે જેમણે વારંવાર ગુનાઓ કર્યા હોય, ગુના કરવાની વૃત્તિ ધરાવતા હોય. તો આવા જ એક અસામાજિક તત્વ નઝીર ઉર્ફે મુન્નો ઠાસરિયા, કે જેના વિરુદ્ધમાં બે હજાર એકવીસથી લઈ અને આજ સુધીમાં છથી વધારે ગુનાઓ દાખલ થયેલા છે. આ મુન્નાએ સરકારી જગ્યા રોડ ઉપર ઓરડીઓ બનાવી અને બીજાને ભાડે આપી અને એમાંથી ઇન્કમ મેળવતો હતો. એવી જાણ થતાં આની જે ઓરડીઓ છે એને આરએમસી અને પીજીવીસીએલ સાથે સંકલનમાં રહી અને આજે આ દબાણ દૂર કરવામાં આવેલું છે. આ મુન્ના દ્વારા બે ઓરડીઓ બનાવવામાં આવેલી હતી અને આ બંને ઓરડીઓનું આજે ડિમોલિશન. મુન્ના ઉપર મોટાભાગે પ્રોહિબિશનના ગુનાઓ છે, પ્રોહિબિશનના કબજાના ગુનાઓ દાખલ થયેલા છે.